સદગુરુ જયદેવ બાપા, સદગુરુ નિરાંત મહારાજ, સદગુરુ મગનરામ મહારાજ, પધારેલા હરિ ગુરુ સંતનો. આજનો પાવન પ્રસંગ સદગુરુ મહિમા. તમે બધા આવી આપણો જે અમારા આંગણે આવ્યા મહાપુરુષો, ઈશ્વરરામ મહારાજ હોટલથી આવ્યા, તુલસી બાપુ, ભરત બાપુ, કનુ બાપુ, અર્જુનરામ મહારાજ તથા નામી અનામી સંતો ભક્તો આવ્યા. અમારો જો સદગુરુ મહિમા દર મહિને ચાલે જ છે, એમાં મહિમાને ઉજાગર કર્યો છે આપ સંતો વધારી, સંતો ભક્તો પ્રેમીજનો. તો આપણે આજે આવ્યા છીએ સદગુરુ મહિમા માટે. તો કે બે શબ્દ આપણે લઈ જાવી એટલે આપણું એવું થશે, ક્યાં ગયા હતા? કે ક્યાંય નહીં. શું લાયા? કાંઈ નહીં. ભજન તો આખી જિંદગી ગાવાના જ છે, પણ જે સંતોના મોતી જેવા શબ્દ છે ને એ નહીં પડે. ભજન તો તમે યુટ્યુબમાં પણ સાંભળી શકશો, પણ આ વસ્તુ નહીં પડે. તો આ મહિમા આદિ અનાદિકાળથી ચાલતો આવે છે. એક સદગુરુ અને બીજા ધર્મગુરુ. ધર્મગુરુનું કાર્ય છે તોડવાનો, સદગુરુનું કાર્ય છે જોડવાનો. સદગુરુ અનેકની વાત નથી કરતા, એકની વાત કરે છે. ધર્મગુરુ અનેકની વાત કરે છે. સદગુરુ છે એ જોડે, તોડે નહીં. જોડે એનું નામ ધર્મ, તોડે એનું નામ અધર્મ. સદગુરુ છે એ સાચા ધર્મની ઓળખ કરાવે. સાચો ધર્મ કયો? જૂના ધર્મ લ્યો જાણી મારા સંતો ભાઈ, જૂના ધર્મ લ્યો જાણી. ધર્મ કોઈ જૂનો ના હોય, પણ વાણીમાં આવું દર્શાયું છે. ધર્મ કયો? હિન્દુ ધર્મ, ઇસ્લામ ધર્મ, બૌદ્ધ ધર્મ, ઈસાઈનો ધર્મ, પારસીનો ધર્મ, કયો ધર્મ સાચો? આ જેટલા માણસોના બનાવેલા ધર્મો છે એ ધર્મ નહીં. આદિ અનાદિ કાળનો જૂનો ધર્મ સ્વધર્મ. સ્વ કહેતા પોતે, બીજો કોઈ નહીં, પોતે પોતાની ઓળખ કરી લેવી, આનું નામ છે સ્વધર્મ. અને આ જે કઈ ધારાઓ છે એ સ્વધર્મના ટોચ સુધી લઈ જાય છે તમને.
આ જે કઈ ધારાઓ છે બધી, નિરાંત જ્ઞાન ધારા, કબીર જ્ઞાન ધારા, આ ધારાઓ ત્યાં સુધી તમને પહોંચાડે છે, સ્વ સુધી. જે સ્વ સુધી પહોંચાડે એ ધારા સાચી, ક્યાંક બીજે રોકાણ કરી દે એ ધારા ખોટી. એટલે સદગુરુ કાંઈ આપતા નથી, એક જ રાતમાં પોતાની ઓળખ કરાવી દેશે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો અને મારે ક્યાં જવાનું. નિરાંત કોઈ વાડો નથી, નિરાંત કોઈ ધર્મ નથી, નિરાંત કોઈ સંસ્થા નથી. નિરાંત એક ભીતરી નિરાંત કરાવે છે સદગુરુ, એવી એક ઝુક્તિ બતાવે છે અને આ ઝુક્તિ સાધક સમજી જાય તો એનો બેડો પાર છે, કાંઈ કરવું પડે નહીં. સમજી જવાનો વિષય છે, કરવાનો વિષય નથી. તો આવા સદગુરુ મળે તો આપણો ઢૈડા મટાડે, નિજની ઓળખ કરાવે. નિજ કહેતા પોતે. જયદેવ બાપા કે શા માટે સમરણ સાધવું, શા માટે જપવા અજપવા જા? જયદેવ કે એવું જાણવું જેથી ઓળખાય પોતાનું આ. કાંઈ જપવું નથી, તારે જપી જવાનું છે, બીજું કાંઈ સદગુરુ કરાવતા નથી. સદગુરુ મંત્ર તંત્ર માંદડિયા કશું આપતા નથી. સદગુરુ કોઈ વિધિ બતાવતા નથી. ખાલી મારી વાત સમજી લે, સમજે બેડો પાર. બસ ખાલી સમજી લે, બીજું તારે કાંઈ કરવું નથી. આ ઘણા જન્મથી કરતો કરતો તો તું આવ્યો છે, છઠ્ઠી મૂકી ત્યારથી કરતો કરતો આવ્યો છે અને કશુંક બનતો બનતો આવ્યો છે. હવે કાંઈ બનવું નથી, મટવું છે. કાંઈ બનવું, આ બનવા માટેનો માર્ગ નથી, આમાં કઈ બનવાનું નથી, મટી જવાનું છે. તો આવા સદગુરુ આપણાને મળે તો આપણી ઓળખ કરાવે, બીજાની નહીં. રામની નહીં, કૃષ્ણની નહીં, રામાપીરની. બધા ભગવાન થઈ ગયા, આપણે વંદન કરવી છે દરેક ભગવાનને. પણ દરેક ભગવાનો પણ સદગુરુ શરણે ગયા હતા, એ આપણા જેવા માનવ જ હતા. તો ગુરુ શરણે જવાથી પોતાની આત્માની ઓળખ થઈ અને પોતે ભગવાન થઈ પૂજાણા. તો આપણે કેવું બનવું? જગને જણતો ભગત જણજે, કા દાતાર કા સુરવીર, નહીં તો રેજે વાંજણી, તારી મત ગુમાઈશ મોર. હવે આપણે એવું બનવાનું છે. આ સ્વાગતમાં ફૂલ છે, બધાને ગમે, હિન્દુને ગમે, મુસલમાનને ગમે, શીખને ગમે, પારસીને ગમે. આ ફૂલ એવો સંદેશો આપે છે કે મારા જેવા થાવ. આ ફૂલ છે એ સંદેશો આપે છે કે આજે કરમાઈ જશું, પણ અમે અમારી ખુશબુ છોડતા જશું. તો આપણે કંઈક એવી કમાણી કરી જવી જેથી કરીને આપણે ખુશબુ છોડી જવી, તો મર્યા પછી આપણાને કોઈક યાદ કરે.
આપણે જયદેવ બાપાને યાદ કરવી, મહાવીર બુદ્ધ કબીરને યાદ કરવી છે. હારી કમાઈ કરીને ગયા એટલે એ પોતાનું તો કલ્યાણ કરીને ગયા અને હજારોનું પણ કલ્યાણ કરતા ગયા આવા મહાપુરુષો. એમ સદગુરુ આ સંદેશો આપે છે. તો ગુરુ શરણે પ્રથમ તો મનુષ્ય બનવાનું આવ્યું. મનુષ્ય કેને કહેવાય? દારૂ પીવે એને દારૂડિયો કહેવાય, જુગાર રમે એને જુગારીયો કહેવાય, ચોરી કરે એને ચોર કહેવાય, વ્યભિચાર કરે એને ખરાબ માણસ કહેવાય, જીવ હિંસા અને માંસાહાર કરે એને રાક્ષસ કહેવાય. આને મનુષ્ય કહેવાય નહીં. પ્રથમ તો આ પંચશીલનું પાલન પાડવાનું આવ્યું અને એ પંચશીલનું પાલન સદગુરુ આપે અને મનુષ્ય બનાવે છે. મનુષ્ય જન્મતા નથી, સદગુરુ બનાવે. અને મનુષ્ય બનાયા પછીની જે ફરજ છે કે હું કોણ છું એની ઓળખ કરાવે છે. કારણ કે આ ભક્તિ છે સુરવીરોની, આ રાકાનું કામ નથી. તન મન ધન શીશ આ બધું સદગુરુને અર્પણ કરે અને ગુરુના વચને વચને હાલે, એ આ ભક્તિની ઓળખ કરી શકે. આ બહુ સંતને આ સંતપણા નથી મફતમાં મળતા. કદાચ મંત્ર વાળા ગુરુ તમને સસ્તા પડી જાય કે મંત્ર આપી દે એટલે જપે રાખશો કાયમ માટે, એટલે જપે રાખે 100 અક્ષર ને 12 અક્ષર ને 5 અક્ષર ને 4 નામ ને 3 નામ ને જપે રાખે. રોજ આંખો બંધ કરી આઈ જાય ને અહીંથી આઈ જાય ને અહીંથી આઈ જાય, કેવી શું થાય છે? તારી ઓળખ થઈ કે નહીં? કોઈ દી ના થાય. આવું બધું કરવાથી પોતાની ઓળખ ના થાય, જ્ઞાનથી થાય. એક જ રાતમાં સદગુરુ એને પોતાની ઓળખ કરાઈ દેશે. મંત્ર તંત્ર સબ જૂઠ હે, મત ભરમો સંસારા, સાર શબ્દ જાણ્યા વિના બુદ્ધિ હોવા સંસારા. આ વિજ્ઞાન યુગ છે, જાગવાનું છે. ઓલા બળદિયા યુગ જતા રહ્યા. પેલા ગાડા લઈને જતા હતા, ખબર છે? ગાડા લઈને આપણે જતા એટલે અહીંથી આપણે સુરેન્દ્રનગર જવું હોય તો અઠવાડિયે પહોંચતા, અને અત્યારે કેટલું સુવિધા છે. એમ જેમ જેમ વિજ્ઞાન યુગ આવતો ગયો એમ ભક્તિમાં પણ ઝડપી આવતું ગયું. કલયુગ કેવલ નામ આધારા, તું નામને જાણી લે, બીજું તારે કાંઈ કરવું નથી. હવે આને જાણવાનું કીધું તો આ જપવા માંડી ગયા, ડખા અહીં થયા છે. તું નામને જાણી લે, જપવું નથી તો આવરી પટ્ટી ચડી, આને જપવાનું ચાલુ કર્યું. એટલે અમારા મૂળદાસ બાપા શું કે છે? એ સતસંગ વિનાનું માન સમજે નહીં, સુર ભલે નિગમ સુરતા ભલે નિગમ હવે રવિ ભૂખ્યા કે આ મનને સમજાવવાની ઔષધિ સત્સંગ, જાગ્રત પુરુષનો સત્સંગ, એ સત્યનો સંગ કરાવે. સત્સંગ વિનાનું મન સમજે નહીં. સુરતા ભલે નિગમ પર જાય, ભલે ગમે એટલા શાસ્ત્રો વાંચી લે, ગમે એટલી વિધિઓ જાણી લે, ગમે એટલા યોગ કરે, પણ પોતાની ઓળખ નહીં થાય. સુરતા ભલે નિગમ પર જાય. રવિ રવિ કેતા રજની નહીં મટે. અંધારી રાત છે, સૂર્યના નામની ધૂનો બોલાવો લ્યો, ઉગે તો ઉગે, કોઈ દી ના ઉગે. આપણે આવી ગધા મજૂરી કરવી છે ભક્તિમાં. કોઈ રામ રામ કરે, કોઈ હરે કૃષ્ણ કરે, કોઈ ઓમ નમો ભગવતે વાસુદેવાય કરે. આ ધૂનો બોલાવવાથી પોતાના આત્માની ઓળખ નહીં થાય. જેમ રવિ રવિ સૂર્ય સૂર્યની ધૂન બોલાવવાથી અજવાળું નહીં થાય. રવિ જો ઉગે ગુરુગમ જ્ઞાનનો, ભાણ જાણે હવારમાં ઉગે, નવે ખંડમાં અજવાળું પાથરી દેશે. એમ આપણી ભીતરમાં સદગુરુ જ્ઞાન રૂપી સૂર્યનો ઉદય કરી નાખે છે. હમણાં એક ભાઈને પ્રકાશ દેખાય, આમાં કોઈ ભડકા ના થાય. જ્ઞાનનો પ્રકાશ એટલે એક એવી સાચી સમજણ ગુરુએ આપી દીધી આખી રાતની અંદર, જેથી કરી તમારા મનની અંદર જે તરંગો ઊભા થતા હતા, ભય, ભ્રાંતિ અને ભ્રમણા, આ હાચું બોલું હાચું ફલાણું હાચું, બધા તરંગો પટી ગયા અને નિરાશ થઈ ગઈ, નક્કી પૂર્ણ થઈ ગયું. પછી કાંઈ કરવું પડે નહીં. તું એકવાર જેમ તેમ સમજી લે, પછી તને ઉત્તર આવે એમ રે. આમાં તારે કાંઈ જ કરવાનું નથી. આ જીવને કાંઈ કરવાનું જોતું છે, હું કઈ નહીં કરવાનું આપું છું. ભગવાન ઓશો કે હું ક્યાં તમને ધ્યાન કરવાનું કહું છું, હું તો કાંઈ નહીં કરવાનું શીખવાડું છું. મેં તો મૃત્યુ શીખાતા હોઉં, તમારે મરવું હોય તો આવો, આ કઈ મેળવવું નથી.
હું કોઈને કઈ પકડાવતો જ નથી. સોમાં બસ ને પરથી કસ, આટલું બસ. બસ હું તને તારી ઓળખ કરાવી દઉં. તારે બૈડા મટાડવા હોય તો, નકે તને જે ગુરુએ મંત્રો આપ્યા છે જપે રાખ, જપે રાખ. કોઈક અનુભવ થશે. થાય? કોઈ દી ના થાય. હે જળ જળ કીધે તૃષ્ણા નહીં મટે, ભોજન ના.